એક વખતે સારંગપુરનું મંદિર થવાનું હતું અને એ વખતે શાસ્ત્રી મહારાજ બધો એનો ખરડો કરતા હતા. અને એ વખતે લીંબડીના એટલે મૂળ મોજીદળના છગનભાઈ ગગાભાઈ, અને એમને શાસ્ત્રી મહારાજે કહ્યું કે છગન, તું 35 રૂપિયા લખાવ, સામેથી કહ્યું. હવે એ વખતે તમે જુઓ કે બીજા બધાએ તો રૂપિયા 2 રૂપિયા 5 રૂપિયા, કોઈ ગાડું, કોઈ બળદ એવી સેવા, કોઈ મજૂરી કરવા આવીશું ત્યાં સેવામાં, એવું બધું કહેલું. અને આના 35 રૂપિયા તો સૌથી વધુ બધું હતા, કારણ કે કાપડની ફેરી કરતા. હવે એમને બધા આંખમાં આંસુ આવી ગયા કે સ્વામી, અત્યારે સારંગપુરનું મંદિર જુઓ તો બહુ ભવ્ય મંદિર છે, હવે એ ભવ્ય મંદિર આ 35 રૂપિયામાં કેવી રીતે થશે? તો શાસ્ત્રીજી મહારાજે, આ વાર્તા નથી, બનેલો પ્રસંગ, છગનભાઈના મેં દર્શન કરેલા છે. અને શાસ્ત્રીજી મહારાજે એમને ભર બપોરે આખું સોનાનું મંદિર બતાવ્યું સારંગપુરમાં, હીરા જડિત સોનાનું મંદિર. અને છગનભાઈ તો રાજી રાજી થઈ ગયા કે સ્વામી, આના આમને બરોબર સ્થિર કરી દો, એટલે આપણે કંઈ ખરડો કરવો પડે નહીં. ત્યારે શાસ્ત્રી મહારાજ બોલેલા કે હું ધારું તો પૃથ્વીના પેટાળમાંથી આવા મંદિરો ઊભા કરું, પરંતુ મારે તમારા બધાની સેવા લેવી છે. અને તમે જુઓ કે નાની કે મોટી કોઈ પણ સેવા એ આપણને અક્ષરધામ સુધી પહોંચાડે છે.